એનએસ ફળદુ સુપ્રિન્ટેન્ડન્ટ તાલુકા કાનૂની સેવા સમિતિ આમોદ પણ બાઇક રેલીમાં જોડાયા હતા અને આ ઉપરાંત આમોદ બાર એસોસિએશનના પ્રમુખ સુનિલ પટેલ સાથે વકીલો અને પોલીસ મિત્રો પણ બાઇક રેલીમાં જોડાયા તેમણે હાથમાં સ્વચ્છતા અંગેના પ્લેકાર્ડ લઈને સ્વચ્છતા અંગેના સૂત્રો પણ પોકાર્યા હતા અને સ્વચ્છતા જાગૃતિ અંગેની બાઇક રેલી ક્ષમા ચોકડી ચાર રસ્તા પોલીસ સ્ટેશન મામલતદાર કચેરી તિલક મેદાન જનતા ચોક જેવા વિસ્તારમાં ફરી આમોદ કોર્ટ પરત ફરી આવી હતી નામદાર ડિસ્ટ્રિક કોર્ટ અને હાઈકોર્ટના માર્ગદર્શન હેઠળ સ્વચ્છતા અભિયાન ની એક રેલીનું આયોજન કરવામાં આવેલ જેમાં આમોદ કોર્ટ પોલીસ સ્ટાફ ના જવાનો આમોદ કોર્ટ નો સ્ટાફ તેમજ આમોદ બારના તમામ વકીલ મિત્રો હર્ષો ઉલ્લાસથી પોતાની બાઇક લઈને આમોદ શહેરમાં રેલીનું આયોજન કરી અને આમોદ શહેરમાં સ્વચ્છતા અંગેની જાગૃતિનું એક સંદેશ આપેલ છે જેમાં અત્યારે હાલ ચોમાસું ચાલી રહેલું છે અને ઠેર ઠેર પાણી અને ગંદકીના જે જગ થયેલા છે એની સાફ સફાઈ કરવી ખૂબ જ જરૂરી છે અને સાફ સફાઈ આપણા જીવનનો એક અભિન્ન અંગ છે જો સાફ સફાઈ અને સ્વચ્છતા હોય તો અનેક રોગોથી આપણે બચી શકીએ છીએ અને એક સ્વસ્થ જીવન જીવી શકીએ છીએ તે અંતર્ગત આ રોજ અમે સ્વચ્છતા અભિયાનનું એક આયોજન કરેલ છે અને તે અમારી રેલી સફળતાપૂર્વક પૂર્વક પૂર્ણ કરેલ છે જય હિન્દ જય હિન્દ